હે
ભયંકર. તું આવ્યો તો રિસ્કામાં નુકસાની થાય.
હા, પનોતી છે.
છે.
ચાર દિવસથી સખત કામ ચાલુ છે રિક્ષાનું.
નમસ્કાર મિત્રો, આજના ફરી એક નવા બ્લોગની અંદર પણ તમારું સ્વાગત છે. અને મિત્રો, કામ વગરના નવરા હોય એટલે આવા પેતરા પણ અમે કરવાના ચાલુ કરી દઈએ છીએ. અને મિત્રો, આ પેતરાની અંદર ચાલુ કામમાં હરિયું કરવાની પણ ખૂબ જ મજા આવે છે. અને મિત્રો, તમે જોઈ શકો છો કે અમે હવે ગ્રાઇન્ડર મશીનથી નવો આવિષ્કાર પણ બનાવવા જઈ રહ્યા છીએ. અને મિત્રો, એ આવિષ્કાર બનાવતે બનાવતે ખૂબ જ હરિયું પણ કરી અને એ હરિયું જોવા માટે આ વિડીયો તમારે છેલ્લે સુધી જોવો પડશે. તો મિત્રો, આ વિડીયો તમે છેલ્લે સુધી જોજો, કારણ કે ઘણી બધી વાતચીત અને ઘણી બધી મોજ મસ્તી પણ તમને જોવા મળવાની છે. અને સાથે અમારા ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને મિત્રો આવનારા આવા જ નવા નવા વિડીયો તમને જલ્દીથી જોવા પણ મળી શકે. અને મિત્રો, આ પ્લાયવુડની અંદરથી ગ્રાઇન્ડર મશીનથી તેને કાપી અને કંઈક અલગ જ બનાવવા જઈ રહ્યા પણ છે. તો મિત્રો, વિડીયોને લાઇક બટન પણ દબાવી દેજો અને વધારે લોકો સુધી આ વિડીયોને શેર પણ કરી દેજો. અને કહેવત પ્રમાણે પોતે કંઈ કરતા નથી, પરંતુ જે કરે છે તેને ફાલતુની પણ સલાહ આપીએ છીએ. અને આ સલાહ સાકરીમાં આ બિચારાઓનું કામનું આખું મૂડ પણ બગાડી નાખ્યું. તો હવે જુઓ મિત્રો તમે પણ કે આ લોકો ગ્રાઇન્ડર મશીનથી પ્લાયવુડ કાપી અને તેમાંથી શું બનાવે છે તે.
આટલી બનાવ બે ત્રણ, આટલી બનાવ બે ત્રણ તાકાતવાળી.
હું તો મારી રિક્ષા ની બનાવું. ઉપાડી ગયા રિક્ષા.
રિક્ષાની પાટલી અમારે કાંટાની વાપરે.
કરીને માલ લાગતો. આ ગ્રાઇન્ડર ગ્રાઇન્ડર ની ગ્રાઇન્ડ મારી લેવા.
કાવ લાઈટે વાપરે છે, બિલ દેતું જજો.
ભોસડીનો માલ માલ આવે ને એટલે નવ વીસ ગમે કામ કાઢે. હા, લોરા જેવો જ છે ભોસડી, બધું કામ કાઢે.
કાલ જાઉં દરિયા ઉપર રાખવા મોટા હોય તો મોટા હોય તો
આવી સાઈઝ નાની આવા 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 આવા
આના જેટલા બે પડ્યા.
આ આ લોક ઉતારે તારો હે.
આ ઉતારવા દે ને, એના ગામમાં દેખાશે ઈ જ ને ખાલી.
આ ગામમાં નહીં, આખું ઓલ ઇન્ડિયન પ્રેમિટ આખું તને જોવે આખું.
ગમે ઈ જોઈ જોવાવાળા જોયે બસ.
આ તું ખાલી ખોટી ભળવાઈ કાવ કરે વસાર આવીને?
ભયંકર. તું આવ્યો તો રિસ્કામાં નુકસાની થાય.
હા, પનોતી છે.
છે.
ભોસડીને આવીને
ચાર દિવસથી સખત કામ ચાલુ છે રિક્ષાનું.
સાયલેન્સર ખોલીને ફિટ પણ કરી નાખ્યું ને મલાવું ને ભરવીને એકલા વચ્ચે હોગા મને મૂકી.
તું તારું કામ કર ને બોટિયા. હું.
એમ તો હું હું
આ રોયલ રાજાને પૈડા ખાય ખબર છે?
આને એકદમ હાલ્ય વળવાના છે ગામની વળવા.
એમ તો કીર્તિ પટેલ ગારુતી દે.
કોણ કોણ?
કીર્તિ પટેલ.
કીર્તિક પટેલ.
એ Bye bye.
ઈ કોણ? ઈ કોણ? એ ઈ કોણ?
આ કીર્તિ
કીર્તિ.
હા.